અલ્યા નરા, એ નરા, નરા તો જો નરા. અલ્યા ઠંડી પડે છે, કોઈ લાયો છે ગોઠવા બીજાનું? હે અલ્યા નરા, આટલી બધી ઠંડી પડે તું બરફ હોય છે?
અરે આ ઠંડી કોઈ ના તો આપણને તો બરફ ખાવાની મને તો કશું થતું જ નહીં.
ચમ ના થાય? અલ્યા અલ્યા આ ઠંડીમાં તું બરફ હોય છે? હે
અરે હું તો નાનપણથી બરફમાં રહું છું, હું તો બરફ ખાઉં જ છું.
ના હોય, તું કાશ્મીરમાં નતો રહેતો?
કાશ્મીરમાં ના.
એનારા તારા વિષય થઈ ગયો છે બરફનો?
હમ બરફ એટલે હું તો નાનપણથી બરફ જ ખાઉં છું.
ના હોય.
અને મને તો બરફ સારો ભાવે. તમારે ખાવો છે?
ના ભાઈ ના, એ નરા, આ તો બરફ તો ના ખવાય લ્યા ગોડા.
બરફ તો સારો,
આ ઠંડીનો મોસમ ચાલે છે, ખબર પડે છે?
મને તો કશું ના થાય, કશું ના.
ચમ ના થાય? અલા તારે ખાવાનો વિષય થઈ ગયો છે?
વિષય એટલે બરફ ખાવાથી કશું ના થાય. એટલે તમે બધા કહો છો કે ઠંડી શરદી થાય, શરદી થાય, કોઈ ના થાય. બરફ તો ગરમ આવે. બરફ છે ને, બરફ તો ગરમ કહેવાય.
શું ગરમ હોય?
હા, બરફ ખાવાથી.
અલ્યા ના ખવાય. તારે ખાવું તો બરફ ખાતું તારે, પણ મને ઉઠવાનું કોક આલ, કારણ કે મને ઠંડી ખમાઈ નથી.
હા, તો ઓઢવાનું તો મારે છે, તમારે જોઈતું હોય તો હું આલું.
હા તો મારે જરૂર જ છે, તારા ઘાટે મરી જઈએ.
હોવે, તમારે તો જોવા, કારણ કે તમે જો ના ઓઢો તો હમણાં દવાખાને ભેગા થવું પડશે. ઉભા રહો, તમારા માટે હું ઓઢવાનું ધૂસો લેતા આવું.
હા હા, લેતો જા જા જા.
હો, હાલ જ લઈને આવું.
હા જા, ઠંડીને મરી જઈએ.
અરે હાલ લઈને આવું હો, હાલ જ લઈને આવું.
હોવે, ઠંડીને કારણ કે ઉઠવા તો જુઓ જ.
હા લો, એ તમારા માટે આ ધૂસો લાવ્યો લ્યો.
હા એટલે સારું કર્યું ને કે મરી જાવ ઠંડીનો.
હોવે, નકર તમે તો ટાઢે ભરી દો.
હોવા હોવા, આ કાજો રાત સારો.
નકર હા,
આ ધોસો કેટલો લાવ્યો?
ધૂસો ધૂસા આવો.
હા
આ ઠંડ તમે કહો બરફ પડે ને તું બરફ નહીં, પણ ધૂસો તો ગરમ જ રાખું તાર.
ના, પણ સારો છે મારો હો.
આ તો ગરમ લાવી ગયો
ખબર મારા આ ઢોસો તો લાવ્યો તો મારું ટાળ વાય ના એવું છે હો કે.
તે ટાઢ ના જવાય ને.
હા, અને મારો ઘણો જાડો ને સારો છો, મજબૂત છે મારો બધો અને ગરમ છે.
હા, તે હારા મોડું ધૂસો.
નરા, આ ઢોસો તો સારો પણ ખૂબ ગરમ છો.
હા, અરે આ ધૂસો તો કેવો ખબર હે?
હા
આ તો તમે ઉઠો ને તો ભાઈ દેવતા હરગે એવો છે.
એટલે આ તો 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 મરી મરી જવું તો.
આ તો દેવતા હરગે એટલે એવું ના, પણ આમ ગરમી રહેવી ગરમ હોય, કોઈ બળી ના જો તો તો બળી બળી દો તો પછી હું તો ઓઢું.
હા હા, તો તો બરોબર છે. ના કે હું તો વળી કે તો આ હળગા તો મરીને સાફ થઈ જવું. ખૂબ ગરમ છે હો મારો બધો. ટાળો આ એવું નથી હો. નરાય આલ્યો ખરો દૂસો, પણ હારો આલ્યો હો.
આમ તો પાછી ને કે બરફ પડે ઠરી ગયા ઠરી ગયા, હું ઠરી જાઉં? આ મારા ઉપર ગમે જેવો બરફ પડે તે બરફ છે ને ઉપર ગળીને જતો જાય. પણ જોજો આપણો બરફમાં જ રહીએ, આપણો બરફમાં જ રહીએ છે, આપણો બરફમાં બિંદાસથી ફરીએ છીએ. જો આપણા શરીરને જરાય કોઈ થાય, એકલો બરફમાં હું તો જરા આમ તો પાછી હું બરફમાં ઠરી ગયો, ઠરી બરફમાં હું ઠરી ગયો ઠરી ગયો. આમ હું એકલો બરફમાં જ ફરું છું. હશે આપણને કોઈ થાય છે? આપણા બિંદાસથી ફરીએ છીએ, આપણને બરફ અડે જ ના. હા, બરફમાં ના અડે તો બરફનો હું અડું, પણ એવો તો બરફ ઉપર થઈને ગળીને જતો રે. આ બિંદાસથી આપણે ફરીએ, આપણને કોઈ તકલીફ નહીં. અને આમ તો પાછું તો પાછી આખો દાડો હું તો ઠરી ગયો, આ મને ટાઢ વાય છે અને તું કી બરફમાં ફરીશ, તને કોઈ થતું નહીં? મને તો કોઈ થતું નહીં. જો હું તો આ બિંદાસથી ફરું છું, આ મારા કોરે મોરે બરફ છે, વચ્ચો વચ હું છું, આ આ બરફના વચ્ચો વચ હું ફરું, મને કશું થતું નહીં.